ઉપક્રમે મહિલાઓને નારી અદાલત અને મહિલા લક્ષી વિવિધ સરકારી યોજનાની જાણકારી આપવાના હેતુથી સંસદ સભ્ય મિતેશ પટેલ અને આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હશમુખ દ્વારા શેષ ઉપસ્થિતિમાં નારી સંમેલન કાર્યક્રમ યોજાયો હતો આ નારી સંમેલન કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલા વિકાસને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી તેમજ નારી અદાલતની કામગીરી અને પ્રક્રિયા વિશે મહિલાઓને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી તદુપરાંત મહિલા આરક્ષણ અને મહિલા અધિકારો અંગે મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું સાથે સાથે આંગણવાડીની બહેનોને સારી કામગીરી કરવા બદલ તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ નારી સંમેલન કાર્યક્રમમાં પેટલાદ ભાજપના ધારાસભ્ય કમલેશ પટેલ પેટ મહિલા આયોજનના પ્રમુખ શ્રી પણ આજે હાજર રહ્યા છે મારી સાથે વિધાનસભાના ધારાસભ્ય એવા આદરણીય કમલેશભાઈ કિસાન મોરચાના ઉપપ્રમુખ દીપકભાઈ પટેલ અને સૌ મહિલા આયોજનના પદાધિકારે ખૂબ સારો કાર્યક્રમ રાખવામાં આવે છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા આરક્ષણ બિલ જે બે હજાર ચોવીસમાં નવા પાર્લામેન્ટમાં પહેલાં જ સેશનમાં જે પાસ કર્યું હતું સૌ મહિલાઓ એને આવકાર્યું છે અને આવતા વર્ષાઓ વર્ષોમાં મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓ આત્મનિર્ભર બને કે જે એમને વિચાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે એ દરેક મહિલા સુધી પહોંચે એની વ્યવસ્થા જ્યારે આ મહિલા આયોગ કરી રહી છે અને મહિલાઓને ક્યાંય પણ જગ્યાએ કોઈ તકલીફ ના પડે એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આજે આજના કાર્યક્રમમાં અને કમલેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એમને ખૂબ સારું માર્ગદર્શન દરેક મહિલાઓને આપ્યું એ બધા સૌનો આભાર માનું છું નારી સંમેલનમાં નારી એ શક્તિ જ છે અને શક્તિને સંદેશ ના હોય એના વંદન હોય નમન હોય અને આજે પેટલાદ વિસ્તારમાં પેટલાદની નારીઓ નારી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે ત્યારે નારી ધારા જ સમાજ નિર્માણ થવાનું છે અને સ્થેલું છે સમાજને આગળ લઈ જવા માટે સંસ્કારી બનાવવા માટે નારી શક્તિ જ જ્યારે આહવાન કરી રહી છે ત્યારે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નારી માટે લોકસભા અનામત ની જોગવાઈ કરી છે ત્યારે નારી શક્તિના તાકાત થી દિવ્ય અને ભવ્ય ભારતનું નિર્માણ થવાનું છે આગળ વાત કરીએ ઉત્તર પ્રદેશમાં તમામ પ્રયાસો બાદ પણ ઇન્ડિયા